Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે અઢાર એપ્રિલ અને શુક્રવાર. કપાસની બજારમાં વાત કરીએ તો અમેરિકન કૃષિ સંસ્થાએ જે અઠવાડિયાના નિકાસ વેચાણના અહેવાલો આપ્યા તેમાં વધારો થયો છે. નિકાસ વેચાણમાં ચીનનું વાવેતર, સીસીઆઈએ કેવા ભાવમાં કેટલું રૂ વેચ્યું ગુરુવારે તેની વાત કરીએ. એટલે ઘરેલું બજારમાં કપાસની બજારમાં ભાવ સ્થિર આવકો વસી રહ્યા હતા. આગળ ઉપર કપાસમાં વેપાર કેવા થશે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. કડીમાં મહારાષ્ટ્રના કપાસની પચીસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો ત્રીસથી પંદરસો હતા, જ્યારે કાઠિયાવાડથી પચીસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો ત્રીસથી પંદરસો પચીસ હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની પંદરથી વીસ ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના તેરસો સિત્તેરથી ચૌદસો નેવું પ્રતિ વીસ કિલોના હતા. કપાસિયા ખોળના ભાવ સ્થિર હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો પંદર વધી ઓગણત્રીસો ત્રેવીસની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના સત્તરસો ચાળીસ, સુગર બારદાનના સત્તરસો સાઠ અને જોડ બારદાનના સત્તરસો વીસ હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના સત્તરસો અને એવરેજ નાની મિલોના ભાવ સોળસોથી સોળસો પચીસ પ્રતિ પચાસ કિલોના હતા. સીસીઆઈએ ગુરુવારે સતત દસમા દિવસે રૂના ભાવ જાળવી રાખ્યા હતા. સીસીઆઈએ ગુરુવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી અઠ્યાવીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા પંચાવન હજાર છસો રાખ્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના ઓગણત્રીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ પંચાવન હજાર સાતસો અને ત્રીસ એમએમ લેન્થવાળા રૂના વેચાણ ભાવ છપ્પન હજાર એકસો રાખ્યા હતા. સીસીઆઈનું રૂ ગુરુવારે સાડત્રીસ હજાર બસો ગાંસડી વેચાયું હતું, જેમાંથી મિલોએ ત્રેવીસ હજાર ચારસો ગાંસડી ખરીદી હતી, જ્યારે વેપારીઓએ તેર હજાર આઠસો ગાંસડી ખરીદી હતી. ચીનના કપાસ વાવેતરમાં હાલ પૂરજોશમાં ચાલુ થયું છે અને ચાઇનીઝ એજન્સી સીસીએ દ્વારા કરાયેલા સર્વેક્ષણ અનુસાર કપાસનું વાવેતર ગત વર્ષથી ઝીરો પોઈન્ટ ચાર ટકા વધારે રહેવાનો અંદાજ છે. ચીનમાં સૌથી વધુ નેવું ટકા વાવેતર કરતા ઝિનજિયાંગમાં વાવેતર ગત વર્ષથી એક પોઈન્ટ આઠ ટકા વધશે, જ્યારે યાંગત્સે નદી ક્ષેત્રમાં વાવેતર સોળ પોઈન્ટ બે ટકા અને યલો રિવર ક્ષેત્રમાં વાવેતર ગત વર્ષથી અગિયાર પોઈન્ટ આઠ ટકા ઘટવાનો અંદાજ છે. જીઆઈએ દ્વારા કરાયેલા સર્વેક્ષણમાં ચીનના છોતેર પોઈન્ટ સાત ટકા ખેડૂતોએ કપાસનું વાવેતર જાળવી રાખ્યું હતું, જ્યારે અગિયાર પોઈન્ટ છ ટકા ખેડૂતો કપાસ છોડી અન્ય પાક તરફ વળ્યા હતા અને સાત પોઈન્ટ એક ટકા ખેડૂતો અન્ય પાક છોડી કપાસનું વાવેતર કરવા આગળ આવ્યા હતા. ન્યૂયોર્ક કોટન વાયદો સતત બે દિવસથી વધી રહ્યો છે. આજે પણ વધ્યો હતો ત્રેપન સેન્ટ. હવે આપણે જોઈએ અમેરિકન કૃષિ સંસ્થાએ તેમના અઠવાડિયાના નિકાસ વેપારના જે આંકડા આપ્યા તે. દસ એપ્રિલ બે હજાર પચીસના રોજ પૂરા થતા સપ્તાહ માટે અપલેન્ડની કુલ બસો બે લાખ ગાંસડીનું ચોખ્ખું વેચાણ કર્યું, જે પાછલા અઠવાડિયા કરતાં ચોતેર ટકા અને અગાઉના ચાર અઠવાડિયાની સરેરાશ કરતાં અઠ્યાસી ટકા વધુ હતું.
જે સોદા થયા તે વિયેતનામ સાથે નેવું હજાર નવસો ગાંસડીના થયા, ભારત સાથે પાંત્રીસ હજાર ત્રણસો ગાંસડીના, તુર્કી સાથે બત્રીસ હજાર ગાંસડીના, પાકિસ્તાન સાથે ઓગણીસ હજાર ત્રણસો ગાંસડી અને મલેશિયા સાથે દસ હજાર પાંચસો ગાંસડીના થયા. થયું તે ત્રણ લાખ અઠ્યાવીસ હજાર ગાંસડીનું થયું, જે પાછલા અઠવાડિયા કરતાં અને પાછલા ચાર અઠવાડિયાની સરેરાશ કરતાં તેર ટકા ઓછું હતું. જે શિપમેન્ટ થયું તે વિયેતનામ માટે સત્યાસી હજાર એકસો ગાંસડીનું, પાકિસ્તાન માટે અઠ્ઠાવન હજાર છસો ગાંસડીનું, તુર્કી માટે ચુમ્માલીસ હજાર ત્રણસો ગાંસડીનું, ભારત માટે અઢાર હજાર એકસો ગાંસડીનું, બાંગ્લાદેશ માટે સોળ હજાર ગાંસડી. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.